કાલે છે ને ભાઈ જેવો એટલે અટાણે હે ને મારો વારો છે અને હાજી પછી બે બાપ દીકરો જાય ને આપણે રહ્યું ઘેર આવી છે દાદા.
સીતારામ રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારે છે રહેવાનું ઘેર,
પાણી ભરવાનું.
પાણી વારવાનું હોય ને. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. પેલા તા બધાને તો અટાણે બસ કામકાજ કરી લીધું ને એવી રીતે ગઈ. અને આજ મારે જવાનું છે કરેણી સોનલમાના દર્શન કરવા. ત્રણ દી થયા બહુ જલસો આઈ કલાસ છે. વરહો વરી બીજ ઉજવે મઢડે પણ અહીં હે. અને અમારે કરેણી ત્યાં નજીક જ છે. જો મઢડે તો આપણાથી ન પુગાય, પણ કરેણી આપણી જઈએ ને એક કિલોમીટર છે કરેણી. તો કિશન જાહે બપોર પછી ને એના પપ્પા જાહે હાંજી. અને અટાણે કોઈ નેવરું છે નહીં. અને હું ધ્રાડ ધ્રાડ ઝટઝટ કામ કરીને ફ્રી થઈ ગઈ, નકર મારે કામ તો હતું. સણામાં પાણી અટાણે ચાલુ છે તો ભાઈ કરી મોટર ચાલુ. અને હાલો આપણી વાડીઓમાં જઈએ ધીરુભાઈને ઘેર, ત્યાંથી બધી બાઈઓ તૈયાર થાહે અને આપણી આથી હાલીને જવાનું છે. બસ એની વાડી અમારા ખેતર પાસે છે, એક ખેતર ટપીએ એટલે એની વાડી, અને ત્યાંથી આપણી કરેણી પછી એક કિલોમીટર છે. તો હાલો આપણી જઈએ અને સોનલમાના બધાને દર્શન કરાવીએ અને વિડીયો પૂરો જોઈજો. અને કરેણીનું મંદિર બસ મઢડે છે, એ જ લોકેશન આખું આ કલાસમાં બનાવ્યું. તો હાલો આપણે જઈ અને પછી ધીરુભાઈની વાડી વ્લોગ ચાલુ કર્યું થોડો ઘણો, અને પછી કરેણીનું બધું આપણી વ્લોગ બનાવ્યું. હશે પવન જોરદાર. અમારો ભાઈ જો મોટરની તૈયારી કરે, તારો વારો ને જવાનો. કાલે છે ને ભાઈ જેવો એટલે અટાણે હે ને મારો વારો છે. અને હાજી પછી બે બાપ દીકરો જાય ને આપણે રહ્યું ઘેર. દાદા હાલો કિશનભાઈ,
સીતારામ રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મારે છે રહેવાનું ઘેર,
પાણી ભરવાનું.
પાણી વારવાનું. એના પપ્પા વારે જીરામાં ને એની વારવાનું છે સણામાં. આજ ભીડ બહુ પડી ને. હા તો આમ જો મારો દીકરો ઓલા બૂટ પહેરી છે, સણામાં ખાર બહુ હોય ને એટલે બૂટ પહેરવા પડે.
કાંઈ ભીડ નહીં.
હાલો આપણી આવું ખેતર પીવરાવી દીધું ને એટલે આપણી ફરે જવું પડે, એટલે હેઠે ને હેઠે, નકર આથી આડે ધડ હોય જવાનું. આપણે જ આ હેઠે ને હેઠે હાલે ને જવાનું છે. અને આ છે આઈ કલા સણા. હંસાબેનને પૂછાય ને વાડીથી નીકળી હતી કે તમારે આવવું, તો હંસાબેન પાડે ના ને તો આવું.
તો આવજો, કાલે જાય હું પાછા. તો જા હંસાબેનના ઘર છે અને હાલો આપણી બસ એની વાડી પૂગે ગયા ને એવું જો સામી ધીરુભાઈની વાડી દેખાય ઠેક ઠાવકું. તો હાલો આવજો. હા, એ પાસે ચડવા દે. હંસાબેન પાડે ના કે મારે આજ નતા આવું, મારે જાઉં કાલે. હું કહું મારે તો આજ જાઉં ને મેં તો ચાર ત્રણ રજા લઈ લીધી. મને તો હે ને સોનલમાનું મંદિરે જવાનું કીધું કે ન રાખું તો જાતા તો હોય, પણ આ આ ઉત્સવમાં તો આપણા ભાગમાં હોય તો લાભ લઈએ આપણી. હાલો તો આવજો. કૂતરી ક્યાં ઓલી કરવી આને વીતી હતી હું.
આને આડી જ નથી.
તો હાલો આપણી હંસાબેનની વાડીથી નીકળે જાય.
એ કઈ કઈતી નથી હું શું હવે ના રે ના.
હા, કરતી ને ઠેક તો વાંધો નહીં. હાલો આવી જાઓ. તો મારે ત્યાં મોડું બાયું જોવે વાટવા તો એ ઝટઝટ કામ કર્યું તો મોડું થયું. હે
આજ કેતા તો જવાનું હું તો હવે
તે કાલુનું ચાલુ થઈ ગયું, આપણી પછી કામમાં ન નીકળાય ને. હાલો તો
કાલ જાહું.
હા તે કાલે આવી જાઓ, કાલે જાય હું પાછા હો. હાલો તો આપણી આથી હાલતા થઈ ગયા ને જો સામે ધીરુભાઈની વાડી દેખાય, આગળ પાછળના કેમેરાથી બતાવવા. જા આવે ગઈ આપણી ધીરુભાઈની વાડી. બસ આ પૂગે ગઈ, થોડીક સેટી છે, ખડ છે જોરદાર વાઢિયું. ગીતા જો આટા મારે વહી ગઈ અંદર. આપણી જો પૂગે ગા ગીતાબેનની વાડી ને આતા આજે રસોઈ આલે. એમ કહો આ કરેણી અમને કીધું પુગાડીએ એમ. હું તો વેલી વેલી નેવરી થઈ ગઈ તો અટાણે તો રોટલા આલે, વેલા ન કરી નાખાય. લે ઠરે જાય એક દી ઠરે ગલ હાલે. વા આપણી કેદુકનું વાટ જોઈએ સોનલમાં જવાની. તો જો એના તો જે રોટલા હાલે. હાલો તો આપણી બેહીએ ઘણી પછી જાય હું એવું રસોઈ બનાવી લઈ તાર. બસ આપણે હાલતા થઈ ગયા ઘેરથી, નક્કી થવા માંડ્યું એક કે જેસીબી લેવી, બીજું કામ લેવું રોજે ડમ્ફરિયા લેવા, જેસીબી લેવી. હું કે આ લગભગ અમને નહીં હરખી ફરવા દે, સીધા રમકડે જ જાહે.
મોટું માટલું
જેસીબી ડમ્ફર બીજું હે આ ભાઈની તો ડીજે લેવું, ડીજે લેવું લે.
ડીજે ડીજે
હાલો તો લેવાઈ જાય ડીજે ઈ હે તો. આમ આમ તા કર, આઈ તા કર. જો ગાયો ખાઈ લીલું આ ગ્લાસ ખીર આવે ને ઢોકળી
અલા તો મમ્મી નથી તું ગાંડી જા ભાગોય
ડાયરો બધે મર મર જાય.
બતાય મોય.
બસ આપણે પ્રસાદ લેવા બેસેગા. તને ભૂખો થઈ ગયો, થઈ ગયો ને ભૂખો? હે બસ તો હાલો પ્રસાદ હાલે. એવું બહુ માણસ છે આ કલાક જોરદાર. અમાર મનીષાબેન ભૂખ લાગી.
પ્રસાદ બગાડશો નહીં, જેમ તેમ લઈ નાખશો.
બસ હાલો દર્શન કરી લીધા અને એ જઈએ મેરામાં.
હવે મેળામાં જઈ, મેળામાં
ક્યાં જાવ? ઉભો રે ઉભો રે ઉભો રે.
ઊભા રહ્યા.
એ જઈએ મેરામાં બધાય.
મેળામાં મજા આવવાની.
બસ એને મેરો જોવો ઝટ.
એ જટ મેળો ન જોવો, જમ્પિંગમાં
તો મેરો જોવો, મેરો જમ્પિંગ રમકડા બધુંય લેવું.
જમ્પિંગમાં જમ્પિંગમાં
એટલે અમને ઝટ ઝટ, હા ઝટ ઝટ દર્શન કરે ને બસ ભાઈ ગયા.
રમકડા કાઢી કાંઈ કાંઈ
મેરામાં આટો મારે ખાઈ પીએ ને હા પ્રસાદ લીધો કે ને.
ખાઈ પી ખાઈ પીને ભાગ્યા.
કીડીને કણના હાથીના મણકો મારા પાસે. મારો ભાઈ દસ રૂપિયા આપે, બીજો ભાઈ દસ રૂપિયા આપે. આપજે મારો બાપલિયો, ધન્યવાદ છે. મારી બેન વીસ રૂપિયા આપે, આપજે મારા બાપ. ભગવાન માં કરણી જે કંઈ આપ્યું.
આ લઈ લઉં, આ ફોટો લીધો મેં સોનબાઈ માનો. કિશન રમકડા લીધા કા સાગર? ન લે દીધા?
નહીં
ના ના એ નો હાલે, અટાણે જ લેવા પડે. ઝઘડો થઈ ગયો રમકડા હારું. અમાર રાણીબેન લઈ બંગડ્યું. મારે હારું લઈ લીધું એક જોડ. મને તમને ગમે એ કલર ગમીએ.
સારું છે ને?
સારું, ક્યાં જાવ?
હા, જમ્પિંગમાં.
જમ્પિંગમાં. અટાણે હજુ ભાવે. હાલો અમારે ખાવા અટાણે ગોલા. એક આવે ગો, એક જ બાકી છે.
હાલ્યો રાણી બેન ગોલા નથી ખાતા, હું અમારે તો ખાવો ગોલો છે એક ક્લાસ. અટાણે છે ફૂલ ગરમી. હાલો બધા ગોલા ખાવા અમારે કરેણીના. જયો બધા તારી હાથે ગાંઠ પાણી પીવા આવ્યા. અમારે ધ્રવ ખલ લે.
આપજો મારો બાપ, કરજો કરજો મારો બાપ.
હાલો દાયરો થઈ ગયો. હાલ તો બધા થાકે ગયા છોકરાને રખડે રખડે ને. અમારે રાણીબેને જો ઠેલો લીધો, આખો ઠેલો ભર્યો રમકડાનો.
રમકડા લીધા છોકરા ઝીણકા ઝીણકા છે,
છોકરા તો અમારા ઝીણકા ઝીણકા છે એટલે બહુ મોટા ને તો અઢાર અઢાર વર્ષના.
ઝીણકા ઝીણકા છે તે બિસાડા હાટું લેવું જોઈએ.
હા, અઢાર અઢાર વર્ષના છે પણ હજી રેમા જેવડા છે. તો હાલો એવું ઘેર જઈએ. અને આ તો બંધ થઈ ગયું કામ.
મેળામાંથી જ આવીએ, સીધી આવીએ હો. વાથી નીકળ્યું તું કઈ વધી ગયું હવે.
હા, ગેટ આવે ગો.
ધક્કો મારે નીકળી જવાય અહીંયા કાંટામાં.
હાલો તો એવું
આવો આવો ઈ કેમ કરે.
કીધા આમાં એટલા છે હો મનીષા, ધ્યાન રાખજો. સવારે તો ખુલ્લું જ હતું, અટાણે બંધ થઈ ગયું. કેક મજા આવી કિશન?
થોડી કઈ નથી મજા આવે.
લે આ ભાઈની થોડી કઈ મજા નતા આવી. સાગર તું ને એકઈ મજા ન આવી લે, એટલે બધે અમે લેગા.
જોઈ જતી
બેન તમને કેક મજા આવી?
હાલો કાલ જવાનું મઢડે જવાનું.
અમને તો મજા આવી, હજય રોકાવું તું પા રોકાણા નહીં
રોકાવો તો
કાલ સવારમાં ત્યાં થઈ જાય, મઢડે જવાનું છે.
કઈ.
હા એમ નથી પૂકે હકતા મોઢડાની વાતો કરો તમે, ભલું કરે હોનબાઈ.
અહીંયા કલાક એક નો રોકાણી મઢડે રોકાવું.
હા કોઈ નહીં, આપણે હવાને દસ વાગે ના આવી હતી.
હા હો, અગિયાર
તો હજી ઘડીક વાર
હા
વાગે આવી.
રોકાવ.
અગિયાર વાગ્યા હતા કા દસ વાગે તો હું તમારા ઘેર આવી હતી.
એ હવે એના કરતા આ સાગર ભાગ ભાગ ન કરે ન્યા.
મઢડું હોય તો ભાગ ભાગ જ ન કરે કાકી શું.
સાગર મઢડે છે ને,
હા, મસ્ત છે.
અગિયાર વાગ્યા આવી હતી ને અટાણે બે થઈ ગયા, એટલી કલાક બસ ફર્યો,
ગાડી છે.
કાલ આપણે મઢડે જવાનું છે, ત્યાં થઈ જાય સવારમાં.
દર્શન કર્યા. અને છે ને પબ્લિક બહુ હતી એટલે દર્શન કરવાના તો વારો બહુ આવ્યો ને.
સાગર ને આવવું હોય તો આવે.
પછી છે ને સેટેથી દર્શન કરી લીધા ને અંદર મંદિરમાં તો બહુ જવાનું ન મેળ આવ્યો, પબ્લિક બહુ હતી હતી એટલે બસ થોડો ઘણો વિડીયો બનાવાઈ ગયો મંદિરનો, તો થોડોક આવ્યો.
હવે.
જો રસ્તામાં છે ડંકી અને પીવા માંડ્યા બધાય પાણી. હા કિશનભાઈ તો અમારે પાણી હીસે હો. હાલો કોઈને પાણી જો પીવું હોય તમારા કરેણ ગામનું.
ચાલુ તો છે.
હા, પૂતીબેન પીવરાવે.
હા રહ્યો ભાઈ.
હાલો, બધાને સેવા કરવા ઊભી,
હા સેવા કરા જો રસ્તામાં કોઈ નીકળે.
અહીં સેવા કરવા ઊભી.
બસ અમારે એક જ ભાઈ છે આ પાણી પીવા વાળા.
હાલો હાલો, હાલો ને બે.
બસ આપણે જો આવતા રહ્યા વાડી અને બહુ મજા આવી અને પબ્લિક પણ મલકની હતી. એટલે અમે મંદિર છે ને અંદર ને દર્શન કરવાના ગયા, પણ આમ સેટેથી કરી લીધા, બહુ વારો નહોતો આવે દર્શન કરવાનો, એટલે વ્લોગ પણ થોડો ઘણો બનાવ્યો. અને બસ ધીરુભાઈ વાડી ઘણીક બેઠી અડધી કલાક તો ફોન આવ્યો કે એના પપ્પાનો કે તું ઝટ વાળી જા, જીરામાં ફુવારા ફેરવાય કે વાડી રેઢી રહી કે. પછી તાત્કાલિક હર્ષિત આવ્યો ને તે મને મેલે ગયો બિચારો મોટરસાયકલ લઈને આવું હતી સેટ કરું હતી. અને મેં હેને થોડીક ખરીદી કરી, તો ખરીદીમાં જો મેં એક ઠેલો લીધો. ઠેલા નહોતા મારે, હું ઠેલીઓમાં આટો દેવા જાય ને ઠેલીઓમાં લુગડા લે જતી. આજ ઠેલો મને દેખાઈ ગયો ને તો હાલો ઠેલો લઈ લેવાનો હે આજ ફાઇનલી. અને આપણી લીધી એક આ હુંડલી, બહુ હાઈ ક્લાસ ડિઝાઇન ગમે ગઈ ને તે મેં આ હુંડી પછી લીધી. આમાં હે ને રોટલા મેલવાની હે આ હુંડી, એટલે આમાં રોટલા મેલાય. અને બીજી તો બસ આપણી આમાં ઈ છે. આપણે હે ને લીધા હોનબાઈ માના બે ફોટા, બહુ મસ્ત ફોટા છે. આ મોટો ફોટો છે ને આ નાનો ફોટો છે, બે નાના મોટા ફોટા લીધા. અને બસ બીજી ત્યાં જોવા તો ખબર આમાં કઈ પોતાને મગજમાં નથી કેટલી વસ્તુ લીધી. બે પાટલા લીધા હતા પણ એ પડ્યા રહ્યા લાગે. એક બંગડીની જોડ લીધી. બસ હાલો દર્શન કર્યા, બહુ મજા આવી. અને કાલે પણ પાછું જવાનું છે અને વિડીયો પૂરો જોઈજો. અને બસ હાલો કાયમી લાગે જા ઝટઝટ. અટાણે ટાઈમ થઈ ગયો ચાર ચાર થઈ ગયા અટાણે, એટલે ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો આપણી. અને બસ એ આપણી ભીહોને નેણ નાખી કે નેણ વાઢવા જાય ને. હાલો એવો મારો વિડીયો પણ આ પૂરો કરા. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. તો જય સોનલમાં બધાને.